વિજાપુર પાટીદાર કોટન સ્પિન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અ, પાટીદાર કોટન સ્પિન દ્વારા અ, ઠંડા આઈસ્ક્રીમ તેમજ પાણીની વ્યવસ્થા સાથે આ કેમ્પનું આયોજન કરવામાં દર વર્ષની જેમ આવે છે.
અમે દર વર્ષે છેલ્લા દસ વર્ષથી અમારું આખું પાટીદાર ગ્રુપ આ અંબાજી પદયાત્રા જતા લોકોને આઈસ્ક્રીમનું અમે વિતરણ કરીએ છીએ, જેથી લોકોને થોડી ગરમીમાં રાહત રહે અને એક સારું કાર્ય અમે બધા ઘરના પરિવારવાળા મિત્રો મળીને કરીએ છીએ.